શિક્ષકો ફરી એકવાર સરકારની સામે મેદાને આવ્યા છે. આ નારેબાજીના દ્રશ્યો અમરેલીના છે. અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર સહિતના 13 જિલ્લાના શિક્ષકો દ્વારા અમરેલી ખાતે સરકાર સામે ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરી જૂની પેન્શન યોજનાને લાગુ કરવા માંગ કરી હતી. અમરેલીના આંગણે પ્રાથમિક માધ્યમ અને ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે સરકાર વિરુદ્ધ ધરણા પ્રદર્શન યોજાયા હતા. Gujarat રાજ્ય શિક્ષક સંઘ દ્વારા અમરેલીની કોળી સમાજની વાડી ખાતે શિક્ષકો દ્વારા હાથમાં બેનર સાથે રેલી સ્વરૂપે ધરણા સ્થળે પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર કરીને હમારી માંગે પૂરી કરોના નાદ સાથે દેખાવ કર્યા હતા. શિક્ષકો દ્વારા 1 એપ્રિલ 2005 પહેલાની જૂની પેન્શન યોજના સરકાર સાથે સમાધાન થયાને એક વર્ષનો સમયગાળો વીતવા છતાં સરકાર દ્વારા જૂની પેન્શન યોજનાનો પરિપત્ર ન કરાતા અમરેલી ખાતે શિક્ષકો ઉમટી પડ્યા હતા. આ શિક્ષકોએ સરકાર વિરુદ્ધ ઉગ્ર રોષ સાથે સૂત્રોચ્ચાર અને ધરણા કર્યા હતા. Gujarat રાજ્ય શિક્ષક સંઘ દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવા મક્કમ નિર્ધાર સાથે આંદોલનનો અધ્યાય અમરેલીથી આરંભ કર્યો હતો. સૌરાષ્ટ્ર ઝોનના શિક્ષકોએ અમરેલીથી સરકાર વિરુદ્ધ જૂની પેન્શન યોજના લાગુ કરવા આંદોલન શરૂ કરીને બાયો ચઢાવી છે અને તબક્કાવાર અન્ય જિલ્લાઓમાં પણ સરકાર સામે શિક્ષકો મેદાનમાં ઉતર્યા છે. ત્યારે હવે સરકાર જૂની પેન્શન યોજના લાગુ કરે છે કે કેમ તે જોવું રહ્યું. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, Gujarat Tak.
1/4/2005 પહેલાંના પરિપત્ર માટે સરકાર જોડે સમાધાન થયેલું, છતાં પણ એક વર્ષનો સમય થયા બાદ પરિપત્ર ન થતાં 4 ઝોનમાં આંદોલન કરવામાં આવ્યું છે. Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને Gujarat રાજ્ય કર્મચારી મહામંડળ અને Gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, આ તમામ કર્મચારીઓનું આંદોલન છે. 1/4/2005 પહેલાંનો પરિપત્ર કરવો અને 1/4/2005 પછીના તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા, આ અમારો મુખ્ય મુદ્દો છે.
કયા કયા વિસ્તારના લોકો આવ્યા, ક્યાં ક્યાં મોરચા?
આ સૌરાષ્ટ્ર ઝોનના 12 જિલ્લાના અહીંયા તમામ કર્મચારીઓ આજે હાજર છે. સરકાર અમારી વાતને નહીં સ્વીકારે તો આનાથી પણ જલદ કાર્યક્રમો તબક્કા વાઇઝ આપવામાં આવશે. આજે મુખ્ય કાર્યક્રમ જૂની પેન્શન યોજના ચાલુ કરવા બાબતનો છે.